સુરતના બમરોલી વિસ્તારમાં ખેડૂત અને surat મહાનગરપાલિકાના અધિકારીઓએ જમીનને લઈને આમને સામને આવી જવા પામ્યા હતા. જમીનને લઈને થયેલી બબાલમાં બિલ્ડરને લાભ કરાવવા માટે પાલિકા દ્વારા જમીનનો કબ્જો મેળવવા પ્રયાસ કર્યો હોવાના આક્ષેપ ખેડૂત દ્વારા કરવામાં આવ્યા છે. સુરતના બમરોલી વિસ્તારમાં ખેડૂતો અને પાલિકા અધિકારી આમને સામને આવી ગયા હતા. પાલિકા અધિકારી અને ખેડૂત વચ્ચે બબાલ થઈ છે. જમીનના કબજાને લઈને બબાલ થઈ છે. બિલ્ડરને લાભ કરાવવા પાલિકા જમીનનો કબજો મેળવવા પ્રયાસ કરે છે તેવો આરોપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિક ખેડૂત રાજેશભાઈએ કહ્યું હતું કે અમારી આ જમીનની પાછળ બિલ્ડરની જગ્યા છે, પરંતુ પાલિકા સાથે સેટિંગ કરીને એ જગ્યા આગળ લાવ્યા છે. રૂપિયા આપ્યા હોવાથી અધિકારીઓ અમારું કોઈ સાંભળતા ન હોવાના આક્ષેપ સાથે તેમણે ઉમેર્યું કે અમે વાંધા રજૂ કર્યા છે, તેમ છતાં તેનો કોઈ જવાબ કે પછી સમાધાન તે અગાઉ જ આજે જમીનનો કબ્જો લેવા માટે ટીમ આવી ગઈ છે.
પણ આમાં બોલવામાં શું જાય છે? પણ
તમે પૂરતા કાગળ વગર આવ્યા હતા જમીનનો કબજો લેવા?
તમે કેમ અહીંયાથી જાઓ છો? પણ ભાગવાની નહીં, પણ તમે બોલો તો ખરી, કેમ અહીંયા જાઓ છો?
અમારે રસ્તા રિઝર્વેશનની જે કબજા બાબતનું તમે પૂરતા કાગળ વગર જમીનનો કબ્જો લેવા આવ્યા હતા તો શું કામ જતા રહ્યા છો?
પણ અહીંયા વિરોધ થાય છે, તમારે જવાબ તો આપવો પડે ને. છે, બરાબર. કેમ તમે જાઓ છો?
ખેડૂતો વિરોધ કરે છે એટલે જતા રહ્યા. તમે કયા બિલ્ડરના ખોળે બેસી ગયા છો તમે?
તમારે જાણવાનું ભાઈ.
રાજેશભાઈ, બમરોલી ગામનો રહેવાસી. આ મારું ખેતર છે. ખેતર મારી ખેતરના પાછળ બિલ્ડરની જગા છે, તો બિલ્ડરે એસએમસીના સાહેબોને પૈસા ખવડાવીને એની જગા આગળ લાવ્યો છે. તો હવે આજે કબજો આપવા માટે એસએમસીના લોકો આવ્યા છે, તો બળજબરીપૂર્વક અમારી પાસે જગા લેવાની કોશિશ કરે છે. હવે અમારી બધી વસ્તુનો વાંધો છે, ઉઠાવ્યો છે, પણ વાંધાનો બી કોઈ સમાધાન થયું નથી. અમારે ક્યાં જવું, શું કરવું, હવે તમે છે.
પછી અમે આ કમ્પાઉન્ડ કરીને માણસે ફોન કરે કે તમારા ખેતરમાં બિલ એસએમસી વાળા બહુ આવેલા છે ને, તો પોલીસ વાળા આવી ગયા, તમે આવો એમ કે. તો અમે છોકરા તરત જ આવ્યા. તો આવ્યા એટલે એમ કે પેલા બિલ્ડર તો નહીં આવેલા, પછી આવ્યા. પણ એ લોકો બિલ્ડર પૈસા આપેલા સરકારને, એટલે સરકાર તરત જ આવી જાય. અત્યારે આપણે બોલાવીએ ને કે અમારા ઘરે કામ છે, તમે આવો, અમારું આ કામ ખરાબ થયેલું છે, તો એસએમસી વાળા આપણા ઘરે નહીં આવે, નહીં આવે, કોઈ દિવસ નહીં આવે. એ લોકોને પૈસા જ જોવે ખાલી સરકારને.
મીરાબેને કહ્યું કે હું ઘરે હતી, મને જાણ થઈ કે જમીનનો કબજો લેવા માટે ટીમ સુરક્ષા બંદોબસ્ત સાથે જેસીબી જેવા મશીનો સાથે આવી છે, જેથી અમે લોકો દોડી આવ્યા અને વિરોધ કરી રહ્યા છે. બિલ્ડર રૂપિયાના જોરે અમારી જમીન પર કબજો કરવા માગે છે, પરંતુ અમે અમારી જમીન આપીશું નહીં. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.